ક્યારે આવશે?
દેવેન,
અરે આવી ગયા એમ ને? કેમ આટલું બધું લેટ થઈ ગયું?
અરે લેટ તો થાય જ ને, ઘરે થોડી હું કહીને આવી શકું. રોનકના ફ્રેન્ડને દેવેનને મળવા જાઉં છું અને તે મને અહીંયા એકલી શા માટે બોલાવી છે?
જો હવે તું આવી ગઈ છે અને સમય ઘણો જતો રહ્યો છે તો ફટાફટ વાત પતાવું. એકચ્યુઅલી એવું છે કે તું મારા ફ્રેન્ડની બેન, એટલે મારે ઘણી વાર તારા ઘરે આવવા જવાનું થતું હોય. એ સમયગાળામાં ઘણીવાર તું ઘરે હોય, કામ કરતી હોય, આમ તેમ આપણી ઘણીવાર વાતચીત થયેલી છે નોર્મલી, જસ્ટ લાઈક that. હવે એમાં આ વચ્ચે તું મને ગમવા લાગી અને એટલા માટે મેં તને આજે એકલી એટલે બોલાવી કેમ કે હું તને
આ શું છે? તું તો મારા ભાઈનો ફ્રેન્ડ છે ને? મેં કોઈ દિવસ એવી નજરે જોયું જ નથી તને.
માનું છું કે હું તારા ભાઈનો ફ્રેન્ડ છું, સમજુ છું, પણ જો આ મારા મનની વાત છે, મને તારાથી પ્રેમ થઈ ગયો છે અને હું એવું માનું છું કે કોઈ પણ વ્યક્તિના મનની જે વાત છે ને એ કરી દેવી જોઈએ. મેં તને મારા મનની વાત કરી દીધી, હવે એક્સેપ્ટ કરવું ના કરવું એ તારી ઉપર છે. તને પસંદ ના હોય તો કંઈ વાંધો નહીં, આપણે આ વાતને અહીંયા જ પૂરી કરી દઈએ.
કાંઈ નહીં દેવેન, તું આ બધું રહેવા દે. તું મારા ભાઈનો ફ્રેન્ડ છે એટલે મારી માટે પણ તું મારો ફ્રેન્ડ જ છે અને આ પ્રેમ પ્રેમવાળી બધી જ વાત રહેવા દેજે.
ઠીક છે. હા તો મને એમ થયું કે આજે તારો બર્થડે છે તો ખાસ તો બર્થડે વિશ કરવાની સાથે સાથે હું મારા પ્રેમનો પ્રપોઝલ પણ તને આપી દઉં, પણ હવે તારે એ પ્રપોઝલને સ્વીકાર નથી કરવો તો કંઈ વાંધો નહીં. આજે તારો બર્થડે હતો તો મેં સરસ મજાની એક સરપ્રાઈઝ પણ ગોઠવી હતી. જો તું એ સરપ્રાઈઝ માટે ના નહીં પાડતી પ્લીઝ.
સરપ્રાઈઝ? કેવી સરપ્રાઈઝ?
હવે એ વસ્તુ હું તને કહી દઉં તો એને સરપ્રાઈઝ ના કહેવાય ને. મેં તારા બર્થડેનું આખું પ્લાનિંગ ગોઠવેલું હતું, ઇવન ગોઠવેલું છે, અને એટલે જ કહું છું કે એ પ્લાનિંગ માટે તું ના નહીં પાડતી. જો માનું છું કે બાકી બધી વાતમાં તું એગ્રી થઈશ કે નહીં થાય એ મને નથી ખબર, પણ એક વસ્તુ યાદ રાખજે કે હું તને પ્રેમ કરું છું, કરતો રહીશ, અને જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી હું તને કોઈ દુઃખ નહીં આવવા દઉં. પ્લીઝ, જો તું બાકી બધી વાતમાં હું તારા માટે સપોર્ટર હોઉં ને તો મારો આ પ્રપોઝ સ્વીકારી લે ને પ્લીઝ.
જો, હું એવું નથી માનતી કે તું ખરાબ છોકરો છે, તું સારો જ છે, પણ આ પ્રેમ પ્રેમનું ચક્કર.
જો એવું કર કે તું મારા ઉપર એકવાર વિશ્વાસ કરી જો, જો તને હું તારા માટે બેસ્ટ લાગુ તો આપણે આપણા રિલેશનને આગળ વધારશું, નહીં તો તું તારા રસ્તે, હું મારા રસ્તે. ઠીક છે? તો પ્લીઝ. યસ, હા, હવે છે ને તારા માટે એક મસ્ત બર્થડે સરપ્રાઈઝ ગોઠવી છે. હાલ હું તને ત્યાં લઈ જાઉં અને તારો બર્થડે સરપ્રાઈઝલી ઉજવીએ. ચાલ.
હા જુઓ મમ્મી, કેવા કેવા સમાચાર આવે છે. ગૌચરની સો કરોડની જમીનનો સોદો, ખોટી રીતે ચોવીસ કરોડના દસ્તાવેજ કરાવી લીધા.
અરે બાપ રે!
લોકો ગાયોની જમીન પણ નથી છોડતા આજકાલ તો. એ ભગવાન.
પેપરો જ વાંચવા ન જોઈએ. સવાર પડે ને એટલે કઈ આવા ને આવા જ ન્યૂઝ આવતા હોય છે પેપરમાં.
એક મિનિટ મમ્મી, આજે તો આ કિરણનો બર્થડે છે ને, આ એપ્રિલ મહિનો ચાર તારીખ.
અરે હા, આ હું પણ ભૂલી ગઈ, મારા મગજમાંથી જ નીકળી ગયું.
અરે ફાલ્ગુની, હા પણ
બોલો બોલો, આપણે એને ફાલ્ગુની.
હા, શું થયું?
અરે એક મિનિટ આવતો. અરે તને તને યાદ છે કે નહીં આજે કિરણનો બર્થડે છે?
અરે હા, કાલે જ મેં વિચાર્યું હતું કે આજે કિરણનો બર્થડે છે અને આજે સવારે ભૂલી ગઈ, બોલો.
તારે મને એક વખત ત્યારે જ કહી દેવું જોઈએ ને. હું કામમાં ને કામમાં ભૂલી જાઉં છું ને મમ્મીને હવે એટલું બધું યાદ નથી રહેતું, એટલે મમ્મીનું કંઈ આપણે ખોટું ના લગાડીએ.
કંઈ નહીં, પણ હવે બર્થડે છે એ યાદ તો આવી ગયું છે, પણ કરવાનું શું છે એ તો કહો.
પહેલાં તો મને એ કહે કે કિરણ ક્યાં છે?
કિરણ એની ફ્રેન્ડને મળવા ગઈ છે, ઘરમાં નથી.
હાલે આ છોકરાઓનો આ વાંધો, મને એમ કે યાદ આવ્યું તો વિશ કરું, એ તો ચાલી ગઈ બહાર.
અરે પણ એવું વિશ કરીને શું મતલબ છે? એના કરતાં આપણે કંઈક સરપ્રાઈઝ પ્લાન કરીએ તો?
સરપ્રાઈઝ? સરપ્રાઈઝમાં એટલે કે કેવું, બધા ફ્રેન્ડ્સને ઘરે બોલાવીને પાર્ટી કરવી છે?
ના ના, આપણે બધા બહાર ડિનર કરવા જઈએ સાંજે.
હા, એ મસ્ત મસ્ત આઈડિયા છે.
હા, આ એકદમ સાચી વાત છે, એકદમ સરસ આઈડિયા છે હં તારો.
એમ પણ ઘણા દિવસથી આપણે ફેમિલીમાં ક્યાંય આઉટડોર ગયા નથી ફરવા ક્યાંય, તો જઈએ એક વખત.
હા, આપણે જઈએ આજે.
હા, અને કેક હું છે ને બુક કરાવી દઉં છું, આપણે રસ્તામાંથી લેતા જઈશું, એટલે ત્યાં જ કટ કરશું.
અરે એ પણ એ આપણી સાથે હશે તો રસ્તામાંથી તું લેતી જઈ તને ખબર ના પડી જાય?
એ હું વ્યવસ્થા કરાવી દઈશ, ત્યાં જ સીધી હોટલ પર આવી જશે કેક, એ થઈ જશે.
હા,
આપણે લખાવશું ને ત્યારે ડિલિવરી લખાવી દઈશું, એ લોકો આપી દેશે.
હા.
ઓકે, સારું કર્યું યાદ આવ્યું.
હમ.
પણ
કિરણ અત્યારે આવી ગઈ હોત ને યાદ ના આવ્યું હોત તો વારો પાડી દેવાની હતી.
પણ હું
પણ હું શું કહું છું, મારી વાત સાંભળો. એ ઘરે આવે ને તો આપણે બધા એવું જ બતાવવાનું છે કે આપણે એનો બર્થડે યાદ જ નથી, એટલે અકરાશે. સાંજ સુધી એને હેરાન કરશું અને પછી સરપ્રાઈઝ આપશું, તો એ સરપ્રાઈઝની મજા આવશે.
હા, એ વાત બરાબર છે. અરે પણ આપણે કઈ હોટલમાં જવું છે એ તો બુકિંગ કરાવી દો.
એ બધું એ કરી લેશે, એને એમાં ન કહેવું પડે. મમ્મી, જમવાનું ન બનાવવું પડે ને એટલે એણે બધી હોટલના મેનુ કાર્ડ છે ને ડાઉનલોડ કરીને રાખેલા છે. ખાલી હું એક વખત હા પાડું ને એટલે એમાંથી સિલેક્ટ કરી લેશે.
અરે વાહ, સરસ. હા, આ બધું હવે વાંક મારી પર લાવી દો.
બહુ સરસ.
વાક વખાણ કર્યા, વખાણ કે
નથી જવું, નથી જવું, હું
હા,
તને સુરતની બધી હોટલો ખબર છે એમ વખાણ.
ઘરે બનાવી દઉં છું. હા, એ તો ખબર જ હોય ને, પણ હવે તમે લઈ નથી જતા એટલે મને બહાના તો શોધવા પડે ને. શું કેવું મમ્મી?
બરાબર છે. પણ હું શું કહું છું રોનક, આપણે હવે કિરણ માટે કોઈ છોકરો શોધીએ તો?
હા નહીં, કિરણ કેવડી મોટી થઈ ગઈ મમ્મી.
હા.
હજી હમણાંની તો વાત છે, આટલી નાની હતી, અહીંયા ભાઈ ભાઈ કરતી દોડાદોડી કરતી. હે, હું એની ચોટલી ખેંચતો ને રડતી રડતી તમારી પાસે આવતી. યાર કેટલી, આપણા લગ્ન થયા ત્યારે ખબર છે ને, દસમું ભણતી હતી.
કહું તો શું, આ છોકરીઓ છે ને બહુ જલ્દી મોટી થઈ જાય અને ક્યારે વડાવાનો વારો આવી જાય ને એ ખબર એ નથી પડતી.
પણ મમ્મી, હજી એની ઉંમર એટલી મોટી નથી, તો થોડો સમય જોઈએ. છતાં પણ કોઈ સારું માંગવું આવશે ને તો આપણે જોશું, પણ ઉતાવળ નથી કરવી. એકની એક તો લાડકી બહેન છે મમ્મી.
હા,
મારી ઈચ્છા છે કે એના લગ્ન ધામધૂમથી અને જેવું એણે વિચાર્યું હોય ને એના કરતાં પણ સારી રીતે કરવા છે. તો હું બહુ પૈસા કમાઈશ અને પછી આપણે બહુ જલસો કરશું.
ઠીક છે.
અને છતાં પણ તમે સંબંધીઓમાં આપણા કાકાને ને બધાને કહી રાખજો કે કોઈ છોકરો નજરમાં આવે તો બાયોડેટા મંગાવવાનું ચાલુ કરી દે.
અરે આપણી દીકરી છે જ એટલી રૂપાળી ને કે એના માંગા તો આવવાના શરૂ થઈ ગયા છે. આ તો મને થયું કે હું તારી સાથે વાત કરી જાઉં, પછી આપણે આગળ વાત ચલાવીએ.
ઠીક.
તો તમારા લોકોની ઈચ્છા હોય એવી રીતની કે આપણે કિરણ માટે કંઈક સારું શોધીએ માંગુ, તો આપણે એ શરૂઆત કરી શકીએ ને પછી.
હમ, એટલે શરૂઆત કરીએ પણ ઉતાવળ નહીં. મેં કહ્યું એમ કે જો ફાલ્ગુનીને કેવું કે મારી જેવો સરસ વર મળી ગયો એવી રીતના, હા મળી ગયો.
એટલે હું પણ સરસ જ છું. હો,
પણ તારી વાત નથી થતી ને અત્યારે. અત્યારે પણ અત્યારે છોકરો શોધવાની વાત ચાલે છે એટલે.
દીકરીની વાત ચાલે છે.
અરે પણ તમે લોકો બંને જણા શું કામ ઝઘડો છો?
મમ્મી, આ ઝઘડો નથી, આ મીઠો ઝઘડો છે ને અમારા વચ્ચે ચાલ્યા જ કરે.
તો કિરણ જોયું ને, તમારી સામે પણ મારે છે, છતાં પણ હું સહન કરું છું.
<laughs>
આનાથી સારો ક્યાં છોકરો મળે તને? તો
ના હા, મારી વહુ પણ બહુ સારી છે. હા.
મારું બહુ ધ્યાન રાખે છે અને મને હું એને મારી દીકરીની જેમ જ રાખું છું, જેવી કિરણ એવી ફાલ્ગુની.
હા, તો હું શું કહેતો હતો કે કિરણ માટે કોઈ સારા છોકરો કે સારા ઘરનું માંગવું આવશે ને તો આપણે વાત આગળ ચલાવશું, ત્યાં સુધી આપણે જોતા રહેશું એમ. અને હું કિરણની બાયોડેટા પણ બનાવડાવી લઉં છું, એટલે કોઈને મોકલવી હોય ને તો કામ લાગે.
અરે હવે તમે આ લગ્નની ક્યાં વાત લઈને બેસી ગયા? આજે બર્થડેની પ્લાનિંગમાંથી લગ્ન પ્લાનિંગ કરવા લાગ્યા તમે લોકો.
હા, મારે ઓફિસ પર જઈને કામે વહેલા પતાવવું પડશે. હા, તો સાંજે વહેલા ફ્રી થવું પડશે ને, તો હું હવે અત્યારે નીકળું છું. હમ.
જાઓ ફટાફટ જાઓ અને જલ્દી આવજો.
પણ હા, વહેલો આવી જજે. હા, તું અમને રાહ ન જોવડાવતો.
અરે હા હા હા, સોરી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, સાચવીને જજે.
હા હા.
અરે કિરણબેન, તમે આવી ગયા? અમે તો ક્યાંથી તમારી વાટ જોઈએ છે. ક્યાં ગયા હતા?
કંઈ નહીં, થોડું કામથી બહાર ગઈ હતી.
હા, એ તો તમે મને કીધું જ હતું કે મારા મારી ફ્રેન્ડને મળવા જાઉં છું, પણ આટલી બધી વાર લાગી? હા, એમાં શું છે કે મારે થોડું કામ હતું તમારું. કંઈ નહીં, પણ એ તો પતી ગયું. અ, કેમ આમ ઉદાસ હોવ એવું લાગે છે? કંઈક થયું?
ના ભાભી, કંઈ થયું તો નથી, પણ મારે તમને એક વાત કહેવી છે.
હા બોલો ને, તમે મને બધી જ વાત શેર કરી શકો છો.
મારે દેવેન સાથે લગ્ન કરવા છે.
દેવેન સાથે એટલે? આ દેવેન એટલે રોનકનો ફ્રેન્ડ છે એ દેવેન?
હા, એ જ દેવેન.
કિરણબેન, આ તમે અચાનક આવી વાતો કેમ કરો છો? તમે ગયા ત્યાં સુધી તો તમે સારા હતા, અત્યારે તમારો ચહેરો ઉતરી ગયો છે અને આ દેવેન સાથે લગ્નની વાત, આ મને કંઈ સમજ નથી પડતી. અને તમને ખબર છે ને, એ દેવેન ભલે રોનકનો ફ્રેન્ડ હોય પણ એ છોકરો સારો નથી. અરે હું શું, મમ્મી અને રોનક પણ તમારી વાત નહીં માનશે.
મેં હવે નિર્ણય કરી જ લીધો છે, હવે હું દેવેન સાથે જ લગ્ન કરવાની છું.
પણ આવો નિર્ણય અચાનક, મને કંઈ સમજ નથી પડતી. અને તમે જો, આ તમે બહુ મોટી ભૂલ કરો છો. રોનક ક્યારેય આ લગ્ન નહીં થવા દે, સમજ્યા?
ભાભી, હું કાંઈ આ વાત ન જાણું. તમે રોનકભાઈને સમજાવો કાં તો મમ્મીને સમજાવો, હું લગ્ન તો દેવેન સાથે જ કરીશ.
પણ કિરણબેન, મને એ સમજ, અરે રડો નહીં, કંઈ નહીં. તમારે દેવેન સાથે લગ્ન કરવા છે ને? હું વાત કરીશ રોનકને. પણ મને હજી એ સમજ નથી પડતી કે દેવેન સાથે લગ્નનો આવો અચાનકનો નિર્ણય, એની પાછળનું મને કારણ તમે સમજાવશો ને તો વધારે સારું પડશે, કારણ કે તમને પણ ખબર છે કે દેવેન છોકરો કેવો છે.
ભાભી, એ કાંઈ હું ન જાણું. દેવેન મારા માટે બધું જ છે, મારી લાઈફ એ છે. તમારે હવે જે કરવું એ કરો, મારા લગ્ન એની સાથે જ કરાવી દ્યો.
દેવેન તમારી લાઈફ ક્યારથી થઈ ગયો? અને તમને મેં ક્યારેય પાણી પણ તમે છે ને તમારા ભાઈને પૂછ્યા વગર નથી પીતા, એટલા તમે ભાઈના લાડકા છો. અને આજે તમારી લાઈફનો ડિસિઝન, આ લગ્નનો, કે એના પછી તમારું આખું ભવિષ્ય, તમારું ઘર, તમારો સંસાર બદલાઈ જવાનો છે, એ ડિસિઝન તમે જાતે જ લઈ લીધું? મને આની પાછળનું કારણ સમજ નથી પડતી અને મને તો કંઈક અલગ જ વસ્તુ દેખાઈ રહી છે. પણ તમને સાચી વાત કહું ને તો મમ્મી અને રોનક આ લગ્ન માટે ક્યારેય રાજી નહીં થાય. એટલે તમે એમ આશા નહીં રાખતા કે તમારા દેવેન સાથે લગ્ન થાય. એટલે આ મગજમાંથી કાઢી નાખજો. અને તમે શું કામ ચિંતા કરો છો? અમે તમારા માટે સારા સારા ઘરની વાત તો જોઈએ જ છે. અને તમારા ભાઈના સપના તો તમે જોયા હોય ને તો એટલા ઊંચા ઊંચા છે કે મારી બેનના લગ્ન એટલા સારા ઘરમાં કરાવીશ ને કે એને જરાય દુઃખ નહીં આવે. અને તમે આ દેવેન જે કંઈ કમાતો ધમાતો નથી, એના કામ ધંધાના ઠેકાણા નથી. હા, રોનક એની સાથે દોસ્તી રાખે છે કારણ કે એનો નાનપણનો દોસ્ત છે, પણ બાકી એના સિવાય રોનક એના વિશે બધું જ જાણે છે. નથી એના ઘર બહારના ઠેકાણા, નથી એના પોતાના ખાવાના ઠેકાણા, તો એ તમને કઈ રીતે સાચવશે? જરાક તમે એ બધો વિચાર કર્યો છે?
ભાભી, મેં એ કાંઈ વિચાર નથી કર્યો.
તો તમે આ નિર્ણય કઈ રીતે લીધો? શું તમે દેવેનને પ્રેમ કરો છો?
ભાભી, એ કાંઈ હું ન જાણું. મારે લગ્ન તો દેવેન સાથે જ કરવા છે. આ મેં પાક્કો નિર્ણય કરી લીધો છે હવે.
સારું, હું રોનકને વાત કરીશ.
હા, અરે અરે તું હજી અહીંયા કેમ આટા મારે છે? અને તું રેડી નથી થઈ? હું ઓફિસથી જલ્દી આવી ગયો અને હજી તું રેડી નથી થઈ. આપણે બહાર નથી જવાનું?
ના, મારો તો બહાર જવાનો મૂડ જ મરી ગયો છે.
અરે કેમ? અને કિરણ આવી ગઈ કે નહીં? એને કંઈ કીધું તો નથી ને તે?
કિરણ આવી ગઈ, મેં એને કંઈ નથી કીધું, પણ એને મને ઘણું બધું કહી દીધું છે.
તમારા બંને વચ્ચે કંઈ ઝઘડો થયો? બોલવાનું થયું છે? આજ સુધી તો આપણા ઘરમાં આવું કંઈ નથી થયું.
ઝઘડો નથી થયો રોનક, પણ તમને હું કઈ રીતે વાત કરું? કિરણે જે વાત મને કરી છે ને એ મને તમને કહેતા કઈ રીતે વાત કરું એ સમજ નથી પડતી.
અરે પણ તું કંઈ વાત તો કર કે આટલી બધી તું અકળાયેલી કેમ છો? ટેન્શનમાં કેમ છો?
રોનક, શું વાત કરું તમને, કિરણે કિરણે આજે એક એવી જીદ પકડી છે ને જેમાં મારી તો ના જ છે, પણ તમારી અને મમ્મીની ક્યારે હા નહીં હોઈ શકે.
અરે, એવી તો કઈ વસ્તુ લેવાની એણે માંગણી કરી છે કે આપણે એને હા ન પાડી શકીએ? અરે, બર્થડે ગિફ્ટ લેવું હોય તો હા પાડી દે ને, એક જ તો બેન છે મારી.
તમને એવું લાગે છે કે તમારી બેન કંઈક બર્થડેની ગિફ્ટ માંગે અને હું એને આપવાની ના પાડું?
તો વાત
પણ તમારી બેન જે માંગે છે ને એ એને આપવાની તમે પણ ના પાડશો.
એવી તો કઈ વાત છે? શું થઈ ગયું ફાલ્ગુની? મને હવે મને પણ ટેન્શન આવે છે. તું પ્લીઝ મને વાત કર કે વાત શું છે?
કિરણબેનને દેવેન સાથે લગ્ન કરવા છે.
દેવેન? મારો ફ્રેન્ડ દેવેન?
હા, એ જ તમારો ફ્રેન્ડ દેવેન.
મને કઈ રીતે, ક્યારે, કેવી રીતે? મને તો કોઈ દિવસ, કારણ કે ન દેવેન પાસે ક્યારે મને એવું લાગ્યું, ન કિરણ પાસેથી આવું જાણવા મળ્યું, અને એ લોકો તો ક્યારે વાત કરતા પણ મેં નથી જોયા, તો અચાનકથી?
એ જ વાતની તો મને પણ સમજ નથી પડતી કે કિરણબેનના મગજમાં આવા વિચાર કેવી રીતે આવ્યા અને અચાનક લગ્નની જ વાત, મને કંઈ સમજાતું નથી. અને એ તો જીદ પર ઉતર્યા છે કે લગ્ન તો હું દેવેન સાથે જ કરીશ, અને એ વાત મનાવવા માટે મને કહેવામાં આવ્યું છે કે હું તમને અને મમ્મીને મનાવું કે દેવેન સાથે એમના લગ્ન થઈ જાય.
અરે પણ આપણા ઘરમાં બધા દેવેનને સારી રીતે ઓળખે છે. એ મારો ફ્રેન્ડ છે માન્યું, મારો સારો ફ્રેન્ડ છે, પણ એ અલગ વસ્તુ છે, પણ એ માણસ એટલો સારો નથી. એના એના ધંધાઓ એટલા સારા નથી. એ છે ને બધા કાળા ધોળા ધંધાઓ કરે છે. એટલે ફ્રેન્ડ તરીકે એ બહુ સારો છે, પણ એની સાથે હા રિલેશન હું ના બનાવી શકું ને મારી બેન ત્યાં ક્યારેય નહીં. કિરણને તું સમજાવ ગમે તેમ કરીને કે આ વસ્તુ શક્ય નથી.
તો તમને શું લાગે છે, મેં તમારા બેનને સમજાવ્યા નહીં હોય? મેં એમને પહેલાં જ ના કહી દીધી કે અગર રોનક હા પાડે ને તો પણ મારી ના છે, કેમ કે હું મારી નણંદને આવા છોકરા સાથે નહીં પરણાવી શકું.
કઈ રીતે હા પાડું? રોનક હા પાડે જ નહીં ને, કારણ કે હું એની રગે રગ ઓળખું છું. એને કેટલી કેવી એને કઈ કઈ આદતો છે મને બધી ખબર છે. એ મારો મિત્ર છે એટલે હું તારી સાથે બધી તો વાત શેર ના કરી શકું, પણ એટલું સમજી જા કે હું મારી બેન એની સાથે ના પરણાવી શકું.
તો હું મારી પણ ના જ છે, પણ હવે આ કિરણબેનને કઈ રીતે સમજાવવા?
તું ગમે તે કર, તું છે ને એના પર વોચ રાખજે, કારણ કે આજકાલના છોકરાઓ પર ભરોસો નહીં. તું છે ને એના પર ખાસ વોચ રાખજે, એ કંઈ આડું પણ ન કરે ને કંઈ પણ ટૂંકમાં તું સમજી ગઈ ને?
હું સમજી ગઈ છું, પણ મારા મગજમાં હજી પણ એ જ વિચારો ચાલ્યા કરે છે કે આ બધું બન્યું કઈ રીતે? અત્યાર સુધી તો મેં એ લોકોને સાથે ઊભા રહેતા પણ નથી જોયા અને અચાનક લગ્નની વાત, એ બી કિરણબેન આવી વાત તો ક્યારે નહીં કરે. એના ભાઈને પૂછ્યા વગર એ એક પગલું એ નથી લેતા અને આજે લગ્ન સુધી પહોંચી ગયા, આ માનવામાં નથી આવતું મને.
ને મેં એને ઘણી વખત કહ્યું છે, આપણે કંઈ એવા જૂના વિચારોવાળા તો છીએ નહીં. મેં એને કીધેલું પણ છે કે બેન, જો તને ક્યારેય પણ એવું કોઈ પાત્ર મળે અથવા તો તારું કોઈ એવું ખાસ ફ્રેન્ડ પણ હોય ને, તો એક વખત મારી સાથે ઓળખાણ કરાવજે. કારણ કે આજકાલ છોકરાઓને એટલી છૂટ ના આપીએ ને તો ક્યારેક આપણે છે ને પછતાવાનો વારો આવે છે. તો મેં એને ક્યારેય મોટા ભાઈ તરીકે એવું વર્તન કર્યું જ નથી. મેં એને ફ્રેન્ડ તરીકે હંમેશા કહ્યું છે કે બેન, તું છે ને કંઈ પણ હોય તો મને કહેજે. પણ એણે મારાથી આ વાત છુપાવી. મને દુઃખ પણ થયું છે ને ગુસ્સો પણ આવે છે. પણ એક વાત તો નક્કી છે કે હું એનું ધાર્યું ક્યારેય નહીં થવા દઉં, ક્યારેય નહીં.
હા, પણ સમજો, આપણે એને છે ને શાંતિથી સમજાવવા પડશે, કારણ કે આજે જ્યારે એમની જીદ મેં જોઈ ને ત્યારે તો એવું જ લાગતું હતું કે એ કોઈ વાતે નહીં માને અને એ દેવેન સાથે લગ્ન કરીને જ રહેશે.